Chhotaudaipur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સિહોદ ગામ પાસે આવેલી ભારજ નદી પર ત્રીજી વખત જનતા ડાયવર્ઝન બનાવવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝન વરસાદી પાણીમાં ધોવાઈ જતા લોકો લાંબા સમયથી મુશ્કેલી વેઠી રહ્યા હતા, પરંતુ હવે સ્થાનિક યુવાઓની મહેનતથી ફરી ડાયવર્ઝન તૈયાર થતા લોકોને 30થી 35 કિમીના વધારાથી ધક્કાથી છુટકારો મળ્યો છે.
આજરોજ અમે અહીંયા પાવી જેતપુરના સિહોદ ગામે ઊભા છે. અહીંયા આગળ સિહોદ ગામે જે ડાયવર્ઝન તૂટી ગયું હતું, પણ હવે આ ફરીથી આ જનતા ડાયવર્ઝન બની ગયું છે. તેથી પાવીજેતપુર અને આજુબાજુની જનતાને ઘણો ઉત્સાહ જોવા મળે છે અને ગાડીઓ ચાલુ થઈ ગઈ છે, એટલે બધાને બહુ રાહત થઈ છે. કેમ કે એમ જો રંગલી ચોકડી તેમ ફરીને જવું પડતું હતું, જે 35-40 કિલોમીટરનો ફેરો હતો, હવે એ બચી ગયો છે અને ડાયરેક્ટ આ જનતા ડાયવર્ઝન ચાલુ થઈ ગયું છે. એનાથી સમગ્ર પંથકમાં ખુશીની લહેર જોવા મળે છે. અને અમે પોતે પણ અમારા છોકરાઓ અગર લેટ પડતા હતા તો અમે પોતે પણ 35-40 કિલોમીટરનો ફેરો ફરતા હતા, પણ હવે અમારે પણ બહુ રાહત થઈ ગઈ છે કે હવે અમારા છોકરાઓ જે સ્કૂલે જાય છે બોડેલી ભણવા માટે, જે હવે ડાયરેક્ટ અહીંયાથી જતા રહેશે અને બસ બધા બહુ ખુશ છે.